એમાં તમે કયો કયો એ કેમ ખબર પડે? હું વાંધો પડ્યો તમને?
આમ મજા ન આવી યાર. ઈ એવું હું યાર ફેન છું, તમે ખાલી એક મારી ફરમાઈશ પૂરી કરી દેહો ભાઈ.
તો તમે હું એમ કહું કે આ વિડીયોમાં નો મજા આવી ને હું નો મજા આવી. અમે અમારી રીતના પૂરી ટ્રાય કરતા જોઈએ, Video બનાવવા મરી જાય તો થાય.
હેલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું કે છોકરાઓ, તો ઘણા લોકોની ડિમાન્ડ હતી કે ભાઈ The Mehulo એટલે કે મેહુલભાઈને Prank Call કરો, તો તમારી ડિમાન્ડ હોય અને હું પૂરી ન કરું એવું કઈ દી બને? મેં આગલા વિડીયોમાં તમને કીધું હતું, જીગરભાઈ કરંગિયાને Prank Call કર્યો તો એમાંય મેં તમને કીધું હતું ધમુભાઈને કા પછી ધ મેહુલભાઈને, બેમાંથી એકને Prank Call કરી અને બસ જો આપણે તમારી ડિમાન્ડ હોય આપણે પૂરી કરવાની જ હોય. એટલે બસ જો આજે હે ને The Mehulo એટલે કે મેહુલભાઈને આપણે Prank Call કરવાનો છે, તો બસ Video બન્યા રહેજો અને હવે વધારે રાહ નથી જોડાવતો. હાલો આપણે કરીએ ફોન. બસ અત્યારે કરું જ છું હો.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
હલો.
હલો હલો, હા મેહુલભાઈ વાત કરો છો?
હાજી. હા બોલો ને ભાઈ.
ભાઈ હું અજય વાત કરું છું.
અજયભાઈ.
जी हमने आपको पहचाना नहीं भाई।
અજય સોલંકી ભાઈ.
બોલો ને ભાઈ.
अबे ओए, मेरे पास फालतू वक्त नहीं है, मुद्दे की बात कर।
ભાઈ હું તમારો યાર બહુ મોટો ફેન છું ભાઈ, મને તમારા નંબર માન માન મળ્યા યાર, મારે તમને મળવું હોય ભાઈ.
અરે thank you thank you મારા કલેજા. એવું માંડ માંડ ક્યાં કરવાનો હતો? ઇન્સ્ટાગ્રામમાં મેસેજ નાખી દેવાય, નંબર દઈ દેજો.
तू तो राम निकला रे, देव मानुस निकला।
અરે ભાઈ મેં આ છેલ્લે કેટલા સમયથી હું તમારા નંબર ગોતું હું ભાઈ.
તો મારા નંબર એમાં કેટલાય ટાઈમ તે થોડાક ગોતવાના હોય. તમે વડાપ્રધાનના નંબર કેટલાય ટાઈમ તે ગોતતા હોય થઈ ગયા. મેસેજ નાખી દેવાનો ઇન્સ્ટાગ્રામમાં ભાઈ.
અરે ભાઈ એમાં એવું છે કે તમારા નંબરે ગોતતો હતો ને એમાં મારે મેં ઘણા પૈસા એમાં નાખ્યા હે ભાઈ.
એવું છે?
હા.
કેટલાક નાખ્યા?
મેં 1000 રૂપિયો એમાં નાખી દીધો ભાઈ.
અરે ભલા માણા, 500 મન નો દઈ દેવાય, ટી શર્ટ નો આવી જાય તો નંબર દઈ દે.
અરે ભાઈ, તમને હું વાત કરું યાર, મને આજે વાત કરીને એમ થાય કે નહીં યાર,
इतनी खुशी, इतनी खुशी।
અરે યાર દિલથી આમ એમ થાય યાર, મેં તમને યાર હું મને અત્યારે ફિલિંગ હું તમને કહી નથી શકતો યાર.
હા તો નિરાંતે કહી શકો તો ફોન કરો.
Relax and take notes while I take.
અરે
આપણે ક્યાં? હા ભાઈ,
અરે નહીં ભાઈ યાર, તમારા બધા Video જોઉં ભાઈ હું, YouTube ઇન્સ્ટાગ્રામ બધાયમાં યાર.
એ તો ભાઈ તમે ફેન હોય તો જોતા જોઈને ભાઈ.
યાર તમાર
બનાવી જ એટલે તમે બધાય જોવો એટલે તમે Video બનાવે.
અરે યાર આમ એમ અંદરથી એમ બહુ જબરજસ્ત Video યાર, તમારા Video પડે ને એટલે હું ગાયો ગા 5-10 મિનિટમાં તો હું Video જોઈ જ લઉં.
Thank you, thank you ભાઈ. હવે નિરાંતે જોઈજો, આપણે કાંઈ ઉતાવળ ન હોય. તમે કાયો ગા જોવો કે નિરાંતે જોવો, આપણો Video કે બાકી તો નથી જવાનો ભાઈ.
અરે યાર આમ દિલથી આમ બહુ મોટો ફેન છું પણ ભાઈ હમણાં તમે જે છેલ્લો એક Video મૂક્યો ને એમાં યાર મને હે ને આમ જરાક આમ મજા ન આવી યાર એ વિડીયોમાં.
क्या बात कर रहा है?
શેમાં કયો Video?
હમણાં છેલ્લો ઓલો તમે કયો મૂક્યો તો, ઓલો તમે ઓલી કઈ આઈડી બનાવી, આઈ એમ મેહુલો વાળી હમણાં બનાવી ને ભાઈ,
पता नहीं।
હા,
એમાં હમણાં ઓલો છેલ્લો હમણાં કંઈક મૂક્યો ને તમે આજકાલમાં હમણાં ઓલો Video મૂક્યો ને ઓલો કલેજા વાળો, એમાં મને બહુ જામી નહીં ભાઈ,
એમાં કલેજા વાળા પાંચેક Video નાખ્યા, એમાં તમે કયો કયો એ કેમ ખબર પડે? હું વાંધો પડ્યો તમને?
આમ મજા ન આવી યાર. ઈ એવું હું યાર ફેન છું, તમે ખાલી એક મારી ફરમાઈશ પૂરી કરી દેહો ભાઈ.
તમે હું એમ કહું કે આ વિડીયોમાં નો મજા આવી ને હું નો મજા આવી. અમે અમારી રીતના પૂરી ટ્રાય કરતા જોઈએ, Video બનાવવા મરી જાય તો થાય.
देखो, मैं रो नहीं रहा हूँ।
નહીં ભાઈ, મને યાર તમારા બધાય Video ગમે હે.
હા,
મને તમને આમ હું કહું ને દિલથી આમ યાર બહુ બધાય, હું તમારા બે આઈડીમાં ઓલી 338 કે વાળી આઈડી છે એમાં હું જોઉં, પછી આ હમણાં નવી બનાવી એમાં હું જોઉં યાર.
Thank you, thank you મારા કલેજા.
અરે ભાઈ યાર દિલથી યાર આમ મજા આવે યાર, તમે જબરજસ્ત આમ કે વિડીયોમાં. પણ છેલ્લો જે હમણાં ઓલો આપણે વિજયભાઈ ભેરો તમે નહોતો બનાવ્યો ઓલો એકલો એકલો જ હોય ને એવું બોલતા હોય ઓલા વિજયભાઈ, ઈ વિડીયોમાં મને યાર એક્ટિંગમાં બહુ જામ્યું નહીં મને યાર.
હા હા, લ્યો તમે ફરી પાછા અહીંયા આવ્યા એટલે Video કરી નાખું ડિલીટ.
नहीं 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 नहीं।
હા અરે દિલીપ તો આમ કરે આમ મજા આવી, પણ આમ યાર એમાં આમ બહુ મજા ન આવી એમ.
અરે બધા Video બહુ મજા ન આવી, આઈડી ડિલીટ કરી નાખું. તમારાથી વધારે શું હોય ભાઈ?
चल बस, रुलाएगा क्या?
હપ્તો ગાડીનો તમે નાખી દેજો, કરી નાખો આઈડી ડિલીટ, બોલો.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए।
અરે ભાઈ યાર, આમ દિલથી આમ કે મજા.
અરે તમારાથી વધારે કાંઈ ન હોય મારા કલેજા. હમણાં બે બે આઈડી ડિલીટ કરી નાખો. બોલો, આપણી આગળ બે ગાડી, હું જો હપ્તા ભરવા હાટું છે ને Video બનાવું, બે ગાડીનો હપ્તો એકનો 14,000 છે અને એકનો 22,000 છે, એટલે કેટલા થયા? 26,000. અને 14,000 મારા ફ્લેટનો હપ્તો છે. આ 40,000 તમે ભરી દેતા હોય તો ભાઈ નથી Video મારે બનાવવા, આઈડી ડિલીટ કરી નાખો ભાઈ. તમને નો મજા આવે એવું થોડુંક કરાય.
साला ये दुख का खत्म नहीं होता बे।
મન નો મજા આવી જરાક જોઈ લેજો, હપ્તા નો ભરાય તો પછી તો મને નો મજા આવે. એ તમે જોઈ લેજો, તમને નો મજા આવી હું જોઈ લઉં મારા કલેજા.
અરે ના ભાઈ, એમ તો વાત નથી, પણ યાર આમ બધા Video ગમે, પણ એ એક Video મન મજા ન આવી. તમે એક Video ડિલીટ કરી દેવો ખાલી.
તમે તો ભાઈ રે ડાયરી ભાઈ,
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
હું Video બનાવું એ ઘરવાળાને કોઈને મજા નથી આવતી. મેં નહીં, મેં કીધેલું, એ મારા ઘરે કહે કે તું Video બનાવવા નથી મજા આવતી. મેં કીધા 40,000 મહિને ભરી દેજો અને 30-40 હજાર બીજો ખર્ચો છે, 80,000 મને દઈ દેજો, તમને મજા આવે એવું કરશું. બોલો શું કરું? હાલો તમે, મેં તો ઘરવાળાને છૂટ દીધી, તો તમને છૂટ. હાલો ને તમે મને મજા આવે તમે કરજો, તમને મજા આવે હું કરતો. બોલો શું કરું? હાલો
ભાઈ હું તો ગરીબ પરિવારમાંથી આવું યાર,
बस हवा निकल गई।
હું તમારા ફોન માન માન લીધો એમાં.
મારા અમારે ક્યાં ભાઈ અહીંયા અંબાણી હારે ભાગ હતો ભાઈ, અમે ગરીબ પરિવારમાંથી જ આવી.
અને ભાઈ આમ દિલથી આમ જોઈને Video તો આપણે કાયદેસર તમારે યાર દરરોજ આમ Video પડી વેરો તો જોઈએ જ લઈએ આપણે, લાઈક કમેન્ટ આપણી હોય છે, તમે જોઈજો.
અરે તમને મજા આવે એટલે તો મારા કલેજે Video બનાવી, એના કરે મારે રોજ સવારમાં ઉઠીને આવી માથાકૂટ તો કોણ કરે?
बात तो सही है।
તમે ખાલી આઈડી, તમે કહેતા હતા આઈડી નો ડિલીટ કરો, પણ મારી યાર એક ફરમાઈશ છે, તમે એક
અરે ના ના, હું આઈડી ડિલીટ કરી નાખું. મારી આ એક ફરમાઈશ છે, હપ્તા બપ્તા તમે હેન્ડલ કરી લ્યો, કઈક ખર્ચાનું જરાક જોઈ લ્યો.
નહીં
મારી એક ફરમાઈશ છે, તમે કયો ઈ હું કરી નાખું, કરી નાખું Video ડિલીટ, આ મને કઈ વાંધો નહીં.
નહીં, Video ડિલીટ ન કરો, ખાલી એક તમે યાર આમ કે એક ફરમાઈશ મારી એક ખાલી એક છે એ પૂરી કરી દેવો યાર, એક ફેન તરીકે યાર.
जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
અરે કરી જ દેવાની ને મારા કલેજે, Video હમણાં ડિલીટ કરી નાખું.
નહીં, Video ડિલીટ ન કરવો, Video ડિલીટ ન કરવો.
બીજું કઈ?
Video મન મજા ન આવી, તમે એક Video ડિલીટ કરી દેવો ખાલી.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल।
મેહુલભાઈ તમે ખાલી એક મારા નામનો Video બનાવી દઉં ને યાર,
શેનો Video?
મારા નામનું આમ બોલીને કે અજયભાઈ નું આમ કે વાહ વાહ એવું કંઈક શાયરી બનાવીને કંઈક કરજો ને.
અરે બનાવવાની જોઈને હું જો હમણાં છેલ્લા હે ને 4 મહિનાથી ઈ જ પ્લાનમાં હોઉં.
मैं नहीं मानता।
હા
મારા ભાઈ પણ ને ઓળખીતા ને બધા થઈને લગભગ 1200-1300 જણા છે.
હા
એટલે રોજ એકનો એક Video ચાલુ કરવાનો છે.
હા
એટલે હવે વરસદી લગી ગણતરી છે, એક વરસ લગી રીલ્સ ને એવું બનાવશું, પછી થોડુંક ઓછું કરી નાખું.
હા
હોય એટલે આ જ કામ ઉપાડવાનું છે.
હા.
એટલે માનો કે વરસના 365 દી હોય.
હા.
એટલે 4 તરીને 12.
હા.
4 વરસ રોજ સવારમાં ઉઠીને આ જ કરવાનું હોય. જે કોઈની બી ફરમાઈશું હે ને એ બધાની પૂરી જ કરવાની છે.
હા.
4 વરસ આપણે કાંઈ કામ નથી. હવે જરાક આ વરસ દોઢ વરસ મથી લો માર ભાઈ.
અરે ભાઈ યાર,
शाबाश बेटा।
અરે યાર તમે યાર આમ કોઈ આવી રીતના કોઈ એવડું મોટા આમ કે ફોલોવર વાળું કોઈ આવી રીતના વાત જ ન કરે યાર. તમે આવી રીતના વાત કરો યાર, બહુ મોટી વાત કહેવાય યાર.
Thanks, love you.
સાચી વાત છે, પણ ફોલોવર વાળાને હું બીજા કઈક કામ ધંધા હોય કે તમે કેમ કીધું કે ગરીબ પરિવારમાં થાવો, રૂપિયા વાળા હોય તો બિઝનેસ હેન્ડલ કરવાનો હોય, બીજું કાંઈ હોય.
હા.
અને આપણે એવું ભગવાને હાવ નિરાશ દીધી છે કે કઈ આવકનો સ્ત્રોત નથી Video સિવાય.
હા. હા.
એટલે આપ 24 કલાક નવરા હોય તો ટાઈમ જ કાઢવો હોય. ખોટું ભાઈ ક્યાંક બાયણે નીકળીને 5-25 વાપરી નાખવા.
હા. આમ
બરોબર, છોડ્યું હોય વાત કરીને એની વાંહે 200-500 વાપરી નાખવા.
ये बड़ी अच्छी बात कही आप।
અરે ભાઈ ટાઈમ જ કાઢવો હોય, આપણા જીવનમાં બીજી કઈ કામની ચાલ જ નથી.
હા.
ભગવાનની દયા હે, સમજ્યા તમે?
ના ના ભાઈ, દિલથી યાર આમ
અને બીજું કઈ ભેગું થાય એવું હે નહીં તો આપણે જાજુ મતતાય નથી.
આમ નહીં યાર, દિલથી આમ મજા આવે તમારો Video જોઈને. આમ મને એવું લાગે યાર દિલથી આમ કે ભાઈ એક છેલ્લો Video હતો ને જરાક એમાં મને તકલીફ પડી હતી.
હા, એ સાચી વાત છે, મને તકલીફ પડે. આ હપ્તા વાળા ફોન આવે ને મને દર મહિને એવડી તારીખોમાં તકલીફો પડે છે. 3 તારીખે હટી હટીને તકલીફો પડે. તો શું થાય ભાઈ, લખ્યું હોય ભોગવવું પડે. અને તો તમારાથી તમારું સોલ્યુશન થઈ જતું હોય તો હું તો રાજી થઈશ ભાઈ.
નહીં
Video ડિલીટ કરી નાખો, આઈડી ડિલીટ કરી નાખો, તમે કા મારી તકલીફ જરાક જોઈ લો.
નહીં નહીં યાર, એમ એમ નહીં, એવું એમ ન કરતા.
बस हवा निकल गई।
બાકી મારું સાચું નામ છે ને વિનય હે, વિનય.
क्या बात कर रहे हैं बाबा?
વિનય?
હા.
હા, તે વાંધો નહીં, મને કઈ વાંધો નથી. વિનય હોય, વિનર હોય, મને કઈ વાંધો નથી, બનાવી નાખીશ.
હા હા હા. એટલે એમ ટૂંકમાં હે ને ઈ આમ બધાય રેગ્યુલર નામ છે બાકી.
અરે ભાઈ બે નામ નાખ દઈશ હું તો. આપણે તો ક્રિએટર હે ભાઈ, એક સાઈડ તમારે બે નામ નાખ દઈશ, વિનય ને અજય.
હા.
પહેલી લાઈનમાં છેલ્લે અજય રાખીશ, બીજી લાઈનમાં છેલ્લે વિનય રાખીશ. અને તમને વાંધો હોય તો વિનય ને પહેલી લાઈનમાં લઈ લો, બોલો.
અરે નહીં નહીં ભાઈ, આમ આમ એમ તમે યાર આમ એવી રીતે કેમ આમ એમ એટલા ફોલોવર છે તે છતાંય તમને હાવ ઘરે આમ જરાય ઘમંડ નહીં, એમ અભિમાન નહીં યાર.
તો આપણે એવું શું ફોલોવર હું એટલા એટલે કેટલા હે ફોલોવર?
તમારે 3,37,000 તો ઓલામાં છે ઇન્સ્ટામાં, ને બીજી આઈડીમાં અત્યારે 20,000 થવા આવ્યા ઇન્સ્ટાગ્રામ ઓલા YouTube માં.
હવે ઓલા ગારામાં ને એમાં આરોટતા હોય એને ભાઈ 2-2 3-3 મિલિયન ને 5 મિલિયન ને એવા હે. તો 300 કે એમાં તો હું થાય મારા કલેજા.
હા. એ ભાઈ
मैं क्या बोलूं, क्या बोलूं मैं? क्या नहीं, तुम लोग एक्सपेक्ट क्या कर रहे हो? इस वक्त मैं क्या बोल सकता हूं?
ભાઈ પણ હવે હું શું કહું, તમે મને ઓલું તમારું આઈડી આપી દેહો,
ये क्या बात करता है यार।
કેવું?
ઓલું આઈ એમ મેહુલા વાળું.
અરે બે લઈ જાવ ને, તો મેં ઓલો ના એમ મેં ઓલો કહું તો મારે હપ્તાનું જોઈ લેજો, મારા આઈડી જોતું જ નથી લ્યો.
હપ્તામાં ભાઈ હું ખાલી ફેન છું, એક આઈડી આપો ને મને.
હાલો તમને આપી દો, તમે કઈક આ સોલ્યુશન મને કરી દો. બે આઈડી તમે રાખો, એકને YouTube તમે રાખો. એ ફેન હોય સાચી વાત છે, પણ અહીંયા પછી ઓલા બેંક વાળા આપડા ફેન નો હોય ને મારા કલેજા, એ પછી બધું લોચા નો થાય. આઈડી તો હું આપી દઉં હાલો, પછી એ લોકો આપડા ફેન નો હોય ને.
વાત તમારી સાચી.
હા, અને ફેન હોય તો એમ કે વાહ મેહુલભાઈ તમે Video સારા બનાવો, હાલો તમારી લોન માફ, એવું તો કહેવાના નથી.
ફોલોવર ને ખાલી એક જ આઈડી જોઈએ છે મારે ખાલી યાર.
અરે મારે બે દઈ દેવા, એટલે તમારાથી વધારે હું હોય મારા કલેજા.
મેહુલભાઈ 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 મેહુલભાઈ, Gujju Vinss વાત કરું.
હા બોલો બોલો ભાઈ. હું હતો ભાઈ જાગ્યો તો મેં કીધું કોનો ફોન આવી ગયો.
હે
હું કે મજામાં?
બસ મજામાં. આમ તમને આમ ખબર પડી ગઈ હતી એમ કે આ Prank કર્યો તો આમ આ મારા આ
Prank કર્યો એ મને ખબર નથી પડી ગઈ, પણ મને આવા ફોન આવતા હોય ને હું એને કરતો જ હોય, કેટલાય ઓળખીતા હોય ને કેટલાય અનનોન પર્સન, હું એને જ કરતો હોય.
હા
એટલે એ બીજી વાર મને એવું થાય કે આને મજા આવી જાય ને તો બીજી વાર કહાણી ન કરે.
એમ. એટલે આ મેં શું કર્યું કે તમારી ડિમાન્ડ હતી કે ભાઈ કે મેહુલભાઈને Prank Call કરો, મેહુલભાઈને Prank Call કરો, તે મેં હે ને બીજું સિમ કાર્ડ લીધું અને ડાયરેક્ટ તમને કર્યો Prank Call.
હા
अच्छा।
બાકી મજામાં ભાઈ?
બસ દયા દ્વારકાધીશની જો બેઠા હે.
એટલે આમ તમને આમ ખબર પડી હતી કે નહોતી પડી કે આ Prank છે કે એવું કઈ ખબર પડી હતી તમને?
એટલે મને એ તો ખબર જ હતી, મેં કીધું કોક હું એનું કરે હે, પણ તમારો ફોન હતો એ નહોતી ખબર.
અરે ભાઈ મેં કીધું કે હે ને, કારણ કે એક ફેરે મેં આયા આવ્યા હતા ને તમે જુનાગઢ, ત્યાં મને આમ હતું તમે નંબર લગભગ સેવ કર્યા હતા ને, એટલે મેં કીધું કે હું બીજા નંબરમાંથી ફોન કરું તમને એમ.
હા એટલે એ નંબર તો તમારે સેવ હોય એમ.
હા એટલે નાના નાના ભાઈ પાકું એ બાજુ આવું એટલે તમને ફોન કરું, તમે જુનાગઢ બાજુ આવો હવે ભાઈ.
તો ક્યારે આવો અમદાવાદ હવે? પાકો પાકો આવો એટલે યાદ કરો હાલો મને.
અને ભાઈ આમ કાયદેસર હો, હું મસ્તી કરતો હતો ઓલો Video નું કાયદેસર યાર મને મજા આવે. હું તમારા Video જોઉં દરરોજ, હું જોઉં ઈ Video, ઈ આઈડી ના Video જોઉં ને ઓલી આઈડી માં જોઉં.
હા ભાઈ બનાવતા હોય.
હાચે હું તો મસ્તી કરતો હતો કે એક હે
છેલ્લા વિડીયોમાં લોચા જેવું લાગ્યું છેલ્લા વિડીયોમાં.
ના ના યાર, કઈ લોચા જેવું નથી લાગ્યું હવે.
તો વાંધો નહીં. એટલે આ તો હોય તો એમ કહેવાનું કે ભાઈ આપણે જો બનાવવા વાળાને તો ખબર જ હોય, બનાવવા વાળાને 50% ખબર હોય Video કેવો હોય, પણ 50% જોવા વાળાને ખબર હોય કે આ Video કેવો હોય.
હું તો મજ અરે ના ભાઈ ના, હું તો હા હા
એટલે હું તો ગમે એમ તો હકીકતમાં પૂછતો હોય, એવું કઈ હોય તો કદાચ આપણા ધ્યાનમાં ન આવ્યું હોય તો આમે જોવા વાળાના ધ્યાનમાં આવી ગયું હોય એમ, તો આપણે સુધારો કરીએ એમ, બીજું તો શું હોય.
હા હા ના નહીં.
बात तो सही है।
કીધું કે હું વિનય બોલું તો તમને ખબર પડી હતી કે હું ઈ ઓલો જ બોલું?
એમ નો ખબર પડે ભાઈ.
અને ટૂંકમાં આમ કે તમને આ Prank કોલમાં આમ કેવી કે આમ હું મજા આવી કે ન આવી?
ના ના ભાઈ, મજા આવી મને, મારી જિંદગીમાં પહેલી વાર Prank Call આવ્યો હોય છે.
પહેલી જ વાર Prank Call આવ્યો એવી રીતે?
હમ.
અરે ભાઈ ભાઈ ભાઈ, પણ ભાઈ બોલવામાં ઓલું થઈ ગયું હોય તો માફ કરજો દિલથી,
ના રે ના ભાઈ, એવું કઈ ન હોય.
અને thank you અને સોરી.
ચોક્કસ ભાઈ, આવો અમદાવાદ આવો એટલે રિંગ કરો. હાલો મારા ભાઈ.
ના ના, પાકું પાકું, જુનાગઢ આવો એટલે ભાઈ તમે રિંગ મારજો.
ઓકે હાલો ભાઈ.
ઓકે ઓકે ભાઈ, હા ભાઈ. તો મિત્રો મેહુલભાઈ અત્યારે એમ ટૂંકમાં એને આમ કે આવા ફોન આવતા હોય ને કે હું તો એ કે હવામાન જ કરું, એ કે એમ ફોન આવે એટલે હું તો બસ એમ વાત કરું નોર્મલી, કે પણ એ તમે Prank Call કર્યો ને એ ખબર નહીં, પહેલો જ Prank Call હો ભાઈ. એટલે કે ટૂંકમાં હે ને The Mehulo એટલે કે મેહુલભાઈને Prank Call કરવા વાળો પહેલો માણસ હું, Gujju Vinss, the one and only Gujju Vinss છે ભાઈ Prank Call કર્યો The Mehulo એટલે કે મેહુલભાઈને. તમારી ફરમાઈશ હતી કે ધમુભાઈને કા The Mehulo એટલે કે મેહુલભાઈને Prank Call કરજો, તો બસ આપણે તમારી ફરમાઈશ અને આપણે પૂરી ન કરીએ એવું બને જ નહીં. આપણે બસ જો The Mehulo એટલે કે મેહુલભાઈને Prank Call કરી દીધો છે, તો બસ હવે વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નક્કી ના કહેવાય નેક્સ્ટ Prank Call ધમુભાઈને પણ હોઈ શકે છે, પણ જેની કમેન્ટ વધારે હશે, જે ક્રિએટરની માંગ વધારે હશે કમેન્ટમાં, એને Prank Call નેક્સ્ટ થશે. તો ચાલો મળીએ નવા Video સાથે, ત્યાં સુધી બધાને ટાટા, આવજો.